આમ એવું છે, ગઈકાલ રાત્રે Juhapura માં સંકલિત નગરના ઈ વોર્ડ છે, એની અંદર મારામારીનો બનાવ બનેલો અને આમાં જે સુફિયાન કરીને જે ઓગણીસ વર્ષનો છોકરો હતો એના આરોપીઓ તરફથી છરી મારતા એનું સારવાર દરમિયાન મરણ ગયેલ છે. બનાવમાં એવું છે કે જે આરોપીઓ છે એમના ઘરે પ્રસંગ હતો, તો એમના જે સાધુભાઈ છે મણિયાર કરીને, એ અકરમ મણિયારે પાન ખાઈને પિચકારી મારી. તો પિચકારી મારી એટલે જે બાજુમાં રહેતા હતા એમણે એવું કીધું કે ભાઈ, આ પિચકારી મારા છાંટા ઉડે છે. અને એના જે બબાલ એ શરૂઆતમાં બબાલ એમાં થઈને એમાં મારામારી થઈને એમાં જે મરણ જનાર છે એના આરોપીઓએ છરી મારતા એનું સારવાર દરમિયાન મરણ ગયેલ છે. ટોટલી છ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે. એમાં જે જે પિચકારી મારી તે અકરમ મણિયાર છે, શાહરૂખ ખલીફા છે, તાહિર ખલીફા છે, તારિક ખલીફા છે, અયાન આરીફ છે, એમ કરીને છ આરોપીને એક તબસ્સુમ કરીને લડી છે. એમ છ આરોપી વિરુદ્ધ છે. એમાંથી પાંચ આરોપીને પોલીસે ડિટેન કરેલા છે, પૂછપરછ ચાલુ છે. એ સિવાય જે એક આરોપી છે મહિલા, એની તપાસ ચાલુ છે.